એ બાપુ ઉતાવળ રખવો ને, આમ તો જોવો મારા હાહરન મારા હા હું મારી વહુ ને બધા રાયડું તાણી તાણી જોવે છે. જલ્દી ઉતાવળ રખો, પછી મોડું થાય છે.
એ વેવાય ઉતાવળ રાખો, મોડું થાય છે અમારે.
હા જલ્દી આવો ને, મારે બીજે જવાનું હજી ફુલિયા કામાં ઓર્ડર છે આ ગાડીનો.
હાંજુ નો ઓર્ડર છે.
તો
હા મહણિયા ઉતાવળી નથી. એ હાલો ને હાલો ને જલ્દી હાલો ને, મોડું થાય અમારે.
બા, બાપુ,
અદાવાળો હવે રોવું નથી, બે જાવ મોડું થાય.
ભઈલા.
એ બા લ્યો હાલો હવે હાલતા કરો સારું છે.
બોલે
રોજી પછી રોવા ધોવાનું બંધ કરીને બેહાર ગાડીમાં.
અલે આ તારો ઠેલો, એમાં તારી વસ્તુ છે, તારે કાયમ લાગશે, લઈ જા.
એ ઓ બા.
એ હાહુઈમાં હું નાખ્યું હે? કામની વસ્તુ હે?
એ હા.
ઠેક ઠેક. એ એ ડ્રાઈવર ચાલુ કર, ચાલુ કર, હાલ જલ્દી. હાલો બાબા બેહો હાલો.
એ રામ રામ, બોલ ચોક માફ કરજો.
નખાઈ કરી લીધો.
એ હાહુ હવે એમ જાય છે હો હારા.
હા જાવ.
એ બધાને રામે રામ ને બાય બાય.
હા અવસાના માને જાવ ને હાચવીને બાપા.
એ ફૂલડી બટા આવજે.
એ હારા બાય બાય. એ જાવા ગયો.
હવે રોવાનું બંધ કર, હવે થોડી વહી ગઈ અને હેને સાની માનીને હવે ઠામડા ગણવા ભેગી ના થાવ, ખબર છે ને દેવાના હે.
એ હાલો.
એટલે હાલે કરી.
હાલો.
ફૂલનો છે ગજરો ને ગજરામાં મોતી, મગન ભાઈ ને ખબર નોતી ગામડાની ગોતી. એ બાપા આ લગનમાં તો હાવ થાકી ગયા કે નહીં?
હા હો બટા, તારા લગનમાં તો બહુ થાકી રહ્યા હો.
એટલે તો કઉ છું થાકી ગયા હાવ. હા હા ઉનાળામાં તડકો એવો લાગે એનો બાપ શું કરવું. એ ડ્રાઈવર તારું બાપ એસી ચાલુ કરીને.
તારું બાપ એસી બંધ છે,
હે પણ તે શું આવું ઠઠું લઈને વિયાયો કાકા?
તારી પાસે ભાઠું છે.
તે કરી છે ને પણ શું કરવું બોલો. હું તને શું કઉ છું, હવે તો રોવાનું બંધ કર.
તે રોવું નહીં તો શું કરું?
કા
મારા પરિવારને મૂકીને આવી છું, મારા ઘર છોડીને આવી છું.
હે તે તારી હગલીએ રો રો ન કરવાનું હોય. બધાએ મા બાપ રહ્યા ને બધી સોડિયું હાહરીએ જ જાય, એ કાંઈ પછી રો રો જ ન કરે.
તે મને સાંભળે નહીં મારા મા બાપ.
હવે સાની રહી જાવ હો. હવે તમ તાર હું આવી ગયો છું ને શું ઉપાધિ કરે?
સાની જઈ જા. હા, હવે કઈ ખારી વાત કરી આપણે. હું તને શું કહું, તારી માં કઈ કા ઠેલા કહેતી હતી કે કામની વસ્તુ કામની વસ્તુ એ શું છે તો કે મને.
હા બોલો ને. એ હું તમારા હાટું ગિફ્ટ લાવી છું, પણ હું છે ને એ તમને અત્યારે નહીં દેખાડું, સાંજે તમને દેખાડીશ.
હા જે એ મેં તારા હાટુ ગિફ્ટ લીધી, તને ખબર છે?
હા તો શું
ત્રણસો વાળી ચોકલેટ,
મંદિરમાં ખાવી છે?
પછી ઓલા કાજુ.
હા તો એ તો કહું છું, માં ખાવી છે મંદિર.
અત્યારે નો હોય, તારું બાપ હાંજે હોય, હાંજે.
એવું
હા, તું ઉપાધિ કરી મને હાંજે ખાઈશું બે હો. અને આમ જો, હું તને શું કઉ છું, આમ જો કોડી કડિયા રમવાની ઉતાવળ રાખજે હો, નકર હાંજે મોડું થાય છે.
શું? એ હો,
એટલે
એ કોડી કરિયામાં તો હું જ જીતીશ.
કુતરી ની તારે હારવાનું છે ને, હું જીતીશ.
ના ના, હું જ જીતીશ, જોજો તમે.
તારા બાપ અહીંયા બધા દાંત કાઢશે.
આય હું તમને શું કહું છું,
હે હે પીપી જવું પીપી રે, ગાડી ઊભી રખવું.
હા હા ઊભી રાખો ને.
આમ જો પછી ઉતાવળ રાખજો હો, પછી મોડું થાય આપણે.
એ હા એ
એ ડ્રાઈવર, ગાડી ઊભી રાખીને ઘડીક પહેલા.
હા રાખું છું.
પણ બટા શું થયું વળી?
એ બાપુ, એમાં તમને ન ખબર પડે. ટાઈમ આગળ ગયા. તારા બાવરા જેવું ક્યાં છે? સમજો, અહીંયા સાંભળી જતા.
ઓયથી ના.
હા, એમ તો બેટા લાખેલો પકડું.
એ ના, હું હાઈશીશ. આમાં અસલ મજાનું વસ્તુ છે, એ હું તમને સાંજે દેખાડીશ. જો અત્યારે હું તમને દઉં તો તમે જોઈ જાવ તો મારે શું કરવું?
હા, એ હાચું. જા જલ્દી જા ચાલ, અને જલ્દી આવજે, મોડું થાય. એ મારી વહુને પીપી કરવા જાવું છું, સમજ્યા?
સમજાય સમજાય,
એ શરમ થાય ને એટલે ન કહું, સમજ્યા? ઘડીક ઉભા રહ્યો, હમણે આવશે.
એમાં તો જાવું પડે, એ તો હાલે નહીં.
હા.
હાશ લે, બાણું કાઢીને વી આવી. અત્યારે હારો મોકો છે, અત્યારે દારૂ પીવો છે. હવારનો નેસો ગયો તો અને મારા બાઈએ હારે મોકલાવી છે, એમ થઈ મારે કઈ વાંધો જ નથી. ત્રણ દી થી તો પીવા જ નથી જડ્યું, આ લગ્ન હતા ને એટલે. અત્યારે મોકો છે ને, અત્યારે ધરાય ને પી લો, મજા આવી જશે. ઉતાવળમાં કેવી મજા આવે છે.
એટલે હવે કેટલી વાર હે કાકા? અડધી કલાક જેવું થઈ ગયું, હજી નું આવી તારી વહુ.
એ બાપુ જાવ ને તમે વાહે હાથ પાડતા હો ને.
પણ તારી માને અહીંયા મારે વાય ન જવાય હવે.
ગધાડો મુઓ હતું.
હો
જા તું જા, તારે જવાનું હોય.
એટલે પણ વાર પણ એ ક્યાં ગઈ કઈ ખબર પડતી નથી મારી દીકરી.
પણ તું જા તો ખબર પડે ને મારા ભાઈ. જા જોતો હોય.
આ ઘડીક ઉભા રહી ગયો, વિયા નો જાતા.
હો એટલે નહીં જાવી બાપા,
હા, નકર તમારું ભલું પૂછે મૂકીને વહી જાવ, શું કરી લેવું?
એટલે જાને બાપા, મોડું થાય છે. મારો છોકરો હિમ છે.
મગજ છે હવે.
મજા આવી ગઈ. દારૂ વગર તમારે ઘરે ન હાલે.
એ તારી માને આ શું કરે તું?
દારૂ પીવું છું.
હે તે તું તો કહેતી હતી ને મારે પીપી કરવા જવું છે, અને તારી મને તું અહીંયા આવીને દારૂ પીવે
એ હું એક દારૂ ન પીતી, માર ભાઈ પીવે, માર બાપુ પીવે, માર બા પીવે, અમાર આખું પરિવાર પીવે.
તો આખું ખાનદાન દારૂડિયું છે.
હા
તે તમારી મને પેલા પેલા કહેવાય ને પેલા તો હું હાથ ન પાડે. હા, આ તારી માએ ઠેલો ભરીને આપ્યો એ આનો નતો આપ્યો ને?
હા, એ જ મારે હારે પીવા ન જાય.
હે એટલે આપ્યો. આ તારું બાપ, અરે બાપ રે બાપ, ગંધાય છે બધી. હા હા, હે તારી માના ઉઠ નહીં થા. તારી માને ગાડી હાલ, તું ગાડી હાલ. તારી મારે નથી પીવો, તું વેતી નહીં થાતો.
તમારે પીવો છે?
તારી માને ઊભી નહીં મને.
પણ અહીંયા શું કામ છે, ઘડીક પીવા દ્યો.
આને હું મારે ગુડવી છે બેવડીને વેતી નહીં થામ. હા વેતી નહીં.
હરી બાપા, આ તમારો છોકરો ગયો ને અહીંયા રહ્યો, કેટલી વાર થઈ હવે, કેટલી વાર છે?
એટલે ક્યાં ગયો છે? ઈ આવે જો.
બાપા, એ બાપા,
શું છે?
આ ઘર નહીં હાલે તમારે એટલું.
કા
શું થયું?
આ તમારી બાપ બેવડી પૂછે દારૂ પીતી ત્યાં આ ઠેલામાં દારૂ કાઢ્યો.
ઓય ઓય, એટલે આ મને પાઈ છે
આ ઠેલામાં કેટલો દારૂ છે બાપ ના મન.
બાપ ના.
એ બાપા, આવી બેવડી મારે હું ગુડવી છે. તારી માને આ પકડતો, તું કરી પકડતો. તારી માને અહીંયા દારૂ પીતી હતી. મને તો એમ કે પીપી કરવા જશે.
એટલે એ ભાઈ લઈ લે, મરાય નહીં.
મને મારી નાખું તારી માને.
એ તારી.
આય આય રેવા દે બટા, મારવી નથી. એક કામ કરો, પાછી મૂકી આવી.
હે હા, ઈ કરી ગામમાં ભલે આબરૂ રેક ન રે.
હા
હે બાપા, તારી
હા.
પીવા મજા આવશે.
માને આખીનું રાખીને બે ગાડી બે. એ ગાડી આમ તો પાછી મારે હારન કરી જવા દે. અહીંયા ગુડતા આવી પાછી.
હા બેહો બેહો, હાલો બેહો ને. એટલે અહીંયા તારું બાપ.
તારી માને બેસને આમ બેસ આમ. એ ગાડી જલ્દી આમ કર, ઓલી છોકરી થાકડ વાળી લીજે.
હો.
બેસ અંદર. તારી માને તાર બાપાને પાછી દઈ દઉં. જવા દે.
સાઈન ગયા, સાઈન ગયા.
એ વેવાય, એ વેવાય, બહાર આવો.
સર
શું જોવે આ ધાન લઈને કેમ પાછી આયા?
એ પાછી દાવે ને, તમારી સોડી દારૂડી હતી તો પેલા કેવાય ને.
અને રાખો, તમારા બાપાને ઘરે રાખો. સમજો, આ બેવડી મુઈ છે, પેલા ફાટકી ના મોઢામાંથી
પછી હોય હવે નહીં પીવે.
નહીં પીવે ને દીકરા ક્યાં થાવ? આમ તો જોવો, ફૂલ અહીં મને ફૂલ થઈ થઈ ફૂલ.
એ પણ મને લેતા જાવ ને.
એ તાર બાપાને ઘરે રે અને રાખો. આમ તો જોવો, આ ઠેલો આખો દારૂ નો તમારો બાપ ફેર્યો અને પાછા તમે હારે દ્યો છો. હે
એ ભલે પણ હવે નહીં પીવે, લેતા જાવ.
હે, આમ તો જોવો, આમ હંગરી હંગરી ને તમારા બાપ
ડોશી એક દી નથી મરી એકથી રહી એકથી દીધા વગરની.
હે હંગરી હંગરી ગયો આયો કેટલો દારૂ ખોઈ દે તમારી બાપ.
પણ છોડી અહીંયા ક્યાં લાવે?
સમજો, હવે તમારે છોડીને મારે નથી જોઈતી. હા, ખારો મુરેત્યો ગોતીને દઈ દીજો દારૂ ગયો.
જે હોય તમે લેતા જાવ ને.
હવે રાખો અહીંયા, રાખો.
એ જમાઈ લેતા જાઓ, એવું ન કરો.
લઈ જવાની ક્યાં ગયો? ખોઈ દઈશ
એ પણ હવે દારૂ નહીં પીવું, લેતા જાવ.
આને. હું ગુડવી હે હે નાક શરમ વગીના મુવા છે. એ તું ગાડી ચાલુ કર, રાખજો અહીંયા. નાય એકેય વશમાં એકેય વશમાં પીડ્યા ને આ તમારી માં હગી નહીં થાય.
થેલો લઈ લે ડોશી,
ખોઈ દઈશ સીધી. આ રાખ આમ સાઈડમાં રાખ ને.
ડોશી લઈ લે, લઈ લે.
કઈ ચાલુ.
તમે લેતા જાવ. લ્યો તમારી માને લે. અરે આ દીધો તો એક દી તું નો ખમી, એક દી નો ખમી. જોયું બટા, આને કાંઈક તું કે આ ગલઠી થઈ તોય નો સુધરે.
સાચી વાત બાપુ.
હવે હે ને આને દારૂડિયાને જ દેવી છે. લઈ લે ખંદર, હાલ
હલે ગરેન્દ્રા.
નાખી દે વાડમાં.
એ છોડીને પીવાનું છે.
લે જોઈ લે છે ને.